તો અત્યારે આપણે ભેહોને હાંકી લીધી છે અને જારવારામ ચારવા જવાનું છે. તો હમણાં પહેલાં તો અહીં જગ્યાએ જાકીશ ભેહોને બધીને, પછી જાકાઈ જાય તો પછી આપણે પૂછી આવી કાંઈ કા હું કે ભાઈ ચારવા દે નહીં દઈએ, કેમ કે થોડીક હજી જાર ઊભી છે, એક બાજુ છે, જો ચારવા દઈએ તો વાંધો નહીં આવે. તો અત્યારે આપણે હે ને જારવારામાં જવા દેવાનું કીધું છે. આ વહી ગઈ હતી, પાછી વરી આવી હતી. હવે બધીને હાંકી લઈ કાંઈ કા હે. અત્યારે પાણી પાણી પી લે ને પછી હાંકી લે આગળ. હાલ જમના, હાલ બેટા હાલ. હા, તો બે હાંકી લીધી, જવાનું છે આપણે. સામે ટાવરનો થાંભલો દેખાય અહીંયા, બગીચો છે, થોડોક આડું રહેવું પડે અહીંયા. હવે કાંઈ કે હાલી જાય, કેમ કે હમણાં હાંકી દે એટલે બધી ભાગી આવી જામણી રોડ માથે. એટલે સીધો ત્યાંથી હજે જાય. હવે સામે નિયારાની દિવાલ આવી જાય, એટલે એમાં ક્યાંય જવાનું છે નહીં આપણે, એટલે રોડમાંથી હાંકવાની. તો આપણી ભેહું બધી જો ખેતરમાં આવી ગઈ. અત્યારે બધી ચરે. અત્યારે હમણાં જાર છે, એમણે અત્યારે નથી લઈ જાવી, પહેલાં અત્યારે આમાં ચરવા દી, આમાં ધરાઈ રહ્યા તો વાંધો નથી. તો ભાઈ જાર આરામ કાલે જવા દેવાનું, કેમ કે લીલી તોરેલી છે ને એટલે બીક એવી છે કે શું એમાં ખાઈ જાય. લીલી જારમાં ધ્રજ ચડવાની બીક રહી, વગર પાણી જે કરે ને, પાણી પાયેલું હોય તો વાંધો ન મળે, ના પાયું હોય ને તો વાંધો પડે. તો અત્યારે બધી જો જારમાં ખેતરમાં આવી ગઈ, ચરે બધી આમાં. પહેલાં ઓલી બાજુ ચરતા હતા, પછી આમણી લઈ લીધી બધીને. ક્વોલિટી કેવી આવે છે કેજો. ભાઈનો ફોન હે એટલે આજે લઈ આવ્યા ભેગો, કામ હતું નહીં ને, મેં બીજું લીધું તો મને કે આજે પડ્યો એટલે હું કહું લાવ મારે જોઈએ છે, બે દી વાપરવા દે, ફાવશે તો રાખશું, બાકી નહીં રાખશું. આપણા આગળ છે ને એ હવે તૂટી બહુ ગયો.
ને આપણે સેજલે પછડાટ દીધી, એમાં જો અહીંયા કાચ તોડી નાખ્યો, કવર આખો તોડી નાખી દીધું. પાછું પછડાટું ખાય ને એટલે બહુ જલ્દી આ ઓલું થઈ જાય. ભાઈ શું છે, અહીંયાથી કવર તોડી નાખ્યું ને આખો ફોન બંધ થઈ જાય ને, એટલે રાખ્યું હતું. વોટરપ્રૂફ આવે આ. માથે અંદર આમ જો આમ પાણી વહી જાય ચાર્જિંગમાં, બાકી અંદર આમ ડિસ્પ્લે ઉપર કાંઈ ના થાય. હમણાં પછડાટ દીધી ને એટલે ડિસ્પ્લે થોડી ગઈ ગઈ છે, અહીંયા તોડી નાખી છે. હાકીએ તોય આપણે મૂકીએ તો નહીં. થોડોક સપોર્ટ કરો ભાઈ, મોનિટાઈઝ થાય તે પછી આપણે નવો ખર્ચો કરીએ. જો આ ફાવી જાય તો આપણે આ જ રાખશું ફોન. આમાં વાંધો એ પડે છે, ઇયરફોન નથી એ કંઈ ચડી શકતા. વિવો છે, વિવો. અરે પાછી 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 આ બધી જો હમણાં ભાગી આવે. હટ હટ. મોટર ચાલુ કરી નાખી છે તો પાણી પાણી પી લઈ. આપણે એ બધી રાખડો આવી ગઈ ને આપણે અહીંયા છે ને જાર પડી, થોડીક આડું રહેવું પડે. એક પાણી પી લીધું, બોટલ એક ભરતા આવ્યા, કેમ કે નવી બોટલ હતી તો આપણે ધોઈ વીચરીને ભરી લીધી. હવે બે આમણી આવતી રહે ગાય ભાગી આવે કે જાવું તો ચીકુ ઉપર, કેમ કે સામે ચીકુડીમાં તમને દેખાડો, જો સામે ચીકુ છે, તો ચીકુ પાકવા માંડ્યા હતા. મેં જોઈ આવું છે કે નહીં પાકેલા કાંઈ, કેમ કે આ છે ટાવરનો થાંભલો. એટલે ઝાડવા વાવી નાખ્યા તો વધારે આંબામાં તો નથી કર્યું. અને આમાં એક મોટો ઝાડવો છે ને એમાં મોટું મધ બેઠું છે, મોટી માખ વાળો આવે ને એ છે. ત્યાં જો રખડે નાગરાજ મારવા જાય જો કા ખા થાય આ બધીને મારતી હતી. ખાણ મૂકો ને એકે અડવા નહીં દે, નબળી પડે એના હિસાબે. હટ. હું પોતી ગઈ. ઈ. અને ક્યુ ને વિડીયો આપણે આવી ગયો છે કાલનો, કાલ જોયા, કાલ આવી ગયો છે, ના જોયો તો જોઈ આવજો. બાકી હું રખડી જવા દેવી પાછી હવે પાણી માથે. જો હું આમાં મેળ આવે ને તો પીવડાવી લેવું. હજી આટલી જાર પડી છે, હવે આ વટાઈ જાય તે પછી મેળ આવે ચારવાનો. ખેટો ભારી છે હમણાં લીલો છે.
આપણે ઊભા જો અત્યારે આરામથી, કે હું રખડાવીએ. બાકી છે જલસા જો અત્યારે. હા, હજી કોઈને કાંઈ પ્રશ્ન રહી ગયો હોય તો પૂછો કોમેન્ટમાં, આગલા વિડીયોમાં આપણે લેતા જાઉં. ને નહીં બનાવીને આમાં ડાયરેક્ટ જવાબ આપતા જાઉં વિડીયો. આ સેલ્ફી કેમેરો છે, ક્વોલિટી એમ આવે પણ ઘટે નહીં કાંઈ. આપણે હાંકશું બીજું હું. તો આપણે અહીંયા ભરોસો ના કરે, મધ છે. તમને ફોકસ કરીને દેખાડી દઈ છે ને. બાકી મોટું ભરી ગયો, માખે મોટી છે, જવાય નહીં. ખાલી ઉડતી હતી તો બીક લાગતી હતી મને, મેં કીધું મરી ગયા. આ કાઢે 3-4 દી ભેહું બંધ કરાવી દે ચારવાનું. છેટા બધા સારા, એવી હરી કરવાની જ નહીં આપણે. બેહું પાછી વાર લીધી, જાતી હતી ઘઉં આટું. જો ઉડ્યું, મેં કીધું ક્યાંય હાંકવાય નહીં જવા દે ને, પછી કાઢી છે ઠેકડા ઠેકડ થાય. તો આપણી બે ભેહું બધી વહી ગઈ આગળ, અડધી માથે ચડવા આવી બાકીને જે આવે છે, કેમ કે પાણી પીવા ઊભી રહી ગઈ હતી અને ઓલી છે ને મેં ભડકીને ભાગી ગઈ હતી બધી. ઘરે હવે હાલતી થઈ ગઈ ને, કંઈ હું નહીં પણ મોર મોર ધોળા ધોળ જાય છે. અહીંયા પછી મેં કીધું બધી ભેગી થઈ જાય ફૂલિયા પાસે. ને આપણી જે ઓલી ભેં ઉથલો કર્યો હતો ને, એ જ્યાં સામું ફૂલિયું દેખાય ને એની એ ઓલી બાજુ સાઈડ અહીંયા આપણે ભેં પાડડું અહીંયા વ્યાઈ ગઈ હતી અંદર પાણીમાં. ભેં આપણે ભાગી ગયા આગળ, નકર તમને દેખાડત. આપણે આગળના બે વિડીયો પહેલાં જ મેં કીધું હતું કે એ બે હું તમને દેખાડીશ અહીંયા ખાડો, તો એ ખાડો હતો. ત્યાં જઈએ ઘરે. તો આપણે જો બધી ભેહું ચરે અત્યારે, નીણને ભૂકો નાખી દીધો છે. બધી આવી ગયેલી વિયાણલ તો પાછી ભાગી ગઈ ઘરે, પાડો રાડું દેતો હતો એટલે. ના આપણી બનુડી આમાં આ વખતે આપણે મુરાનું બીજદાન કરાવશું. પાડો છે ભલે, પણ આપણે બીજદાન કરાવવું છે, કેમ કે પાડીઓ આવે ટોપ ક્લાસ, પછી પાડો આવે પાડી ગમે ગમે આવે. આને તો 2 મહિનાની વાર છે હજી.